GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
સમ્યક વુમેન્સ ક્લબ દ્વારા માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું અદ્ભુત આયોજન. આજે સોળમી ડિસેમ્બરના રોજ આંજલી ચાર રસ્તા ખાતે આવેલ પ્લેટિનમ ઇન હોટેલમાં સમ્યક વુમેન્સ ક્લબ દ્વારા હાઉસો, સંગીત અને માતૃ પિતૃ વંદનાનું એક અદ્ભુત કાર્યક્રમ યોજાયો હતો. સંસ્થાના સ્થાપક રાખી શાહે જણાવ્યું હતું કે અમારા આ બીજું મેગા ઇવેન્ટમાં અમે અમારા બહેનો માટે હાઉસીનું આયોજન કર્યા અને પછી ચિત્કાર શાહના સંવેદનાના સાથે સાથે ગાયક ચિતેશ શાહનું કાર્યક્રમ યોજાયો. શ્રીમતી મીનાબેન અશોકકુમાર શાહની પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે આ માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ રાખી શાહ છે અને સમ્યક વુમન્સ ક્લબ કરીને મારું બે હજાર સાતથી ક્લબ ચાલી રહ્યું છે. દર વખતે અમે નવી નવી થીમ ઉપર કામ કરી રહ્યા છે. દરેક કિટી પાર્ટીમાં કંઈક ને કંઈક થીમ ઉપર બધા ઇવેન્ટ કરતા જ હોય છે. અમારું આ વખતનું એજન્ડા છે કે માતૃવંદના, પિતૃવંદના પર આપણે કંઈક નવો પ્રોગ્રામ કરીએ. આપણે અમારો એવો ઈરાદો છે કે કંઈક આપણે મેસેજ આપવો છે કે આજના જમાનામાં મા બાપનું જે કદાચ થોડું ભૂલી ગયા હોય કે યાદ રાખે છે તો પણ કંઈક સરસ રીતે એમને યાદગાર કરવા માટે. ઘણાના પેરેન્ટ્સ ખાસા બધા વર્ષોથી ઓફ થઈ ગયા છે, એમની વચ્ચે નથી, તો એ લોકોની ફરી એક યાદગાર યાદ તાજી કરાવવા માટે આપણે એક આ પ્રોગ્રામની ઝલક લીધી છે. અને અમે માતૃવંદના અને પિતૃવંદનાનો પ્રોગ્રામ એ લોકોને પણ બોલાવ્યા છે જેના પેરેન્ટ્સ છે અહીંયા, તો એમના પગ ધોઈને અમે ચરણ સ્પર્શ કરીને એમનું અમે હાર્દિક સ્વાગત કરવાના છીએ. આ સાથે અમે બીજી એક્ટિવિટીઝમાં એના લગતા જ અમે ગીતોનો પ્રોગ્રામ રાખ્યો છે, માતૃ પિતૃને લગતા જ. અહીંયા એક્ઝિબિશન જેવું પણ રાખ્યું છે કે જે બહેનો ઘરેથી કામ કરે છે એ લોકો માટે આપણે સ્ટોલ્સ પણ રાખેલા છે અને અમે હાઉસીનું પણ એરેન્જમેન્ટ સરસ કરેલું છે. મીનાબેન જે મારી મમ્મીનું નામ છે અને મારી મમ્મી સત્તર વર્ષથી સમ્યક વુમન્સ ક્લબમાં એકદમ એક્ટિવ રહેલી છે અને આજે એની એક વર્ષની તિથિ છે, તો આ એની તિથિ નિમિત્તે અમે ત્રણેય ભાઈ બહેનો ભેગા થઈને આ પ્રોગ્રામનું ખાસ આયોજન કર્યું છે કે અમે ફેમિલી પૂરતું તો આ કરી શકતા હતા, પણ અમે આજે દોઢસો મેમ્બર્સ વચ્ચે આ કેમ કર્યું છે કે બધાના મેમ્બર્સના અમે માતા પિતા અને સાસુ સસરાના બધાના ફોટો મંગાવ્યા છે અને બધાનું વિધિસર અમે પ્રોગ્રામ કરવાના છે. Thank.